દિલ્હી વિસ્ફોટ બાદ એક્શનમાં પોલીસ. જમ્મુ કાશ્મીરના અનંતનાગ, શોપિયા, કુલગામમાં દરોડા. જમાત ઇસ્લામીના ઠેકાણાઓ પર દરોડા પાડવામાં આવ્યા. 200થી વધુ ઠેકાણાઓ પર દરોડા પાડવામાં આવ્યા. પ્રતિબંધિત સંગઠન છે જમાત એ ઇસ્લામી. દિલ્હી વિસ્ફોટ બાદ પોલીસ પણ એક્શન મોડમાં આવી છે. અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા. જમ્મુ કાશ્મીરના અનંતનાગ, શોપિયા, કુલગામમાં દરોડા. જમાત એ ઇસ્લામીના ઠેકાણાઓ જ્યાં પણ હતા એ 200થી વધુ ઠેકાણાઓ પર દરોડા પાડવામાં આવ્યા. જમાત એ ઇસ્લામી પ્રતિબંધિત સંગઠન છે, જેના 200 જેટલા ઠેકાણાઓ પર અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે. દિલ્હી વિસ્ફોટ બાદ પોલીસ પણ એક્શન મોડમાં આવી છે. અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા. જમ્મુ કાશ્મીરના અનંતનાગ, શોપિયા, કુલગામમાં દરોડા. જમાત એ ઇસ્લામીના ઠેકાણાઓ જ્યાં પણ હતા એ 200થી વધુ ઠેકાણાઓ પર દરોડા પાડવામાં આવ્યા. જમાત એ ઇસ્લામી પ્રતિબંધિત સંગઠન છે, જેના 200 જેટલા ઠેકાણાઓ પર અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે.